નમસ્કાર, હું પરેશ હરિભાઈ મકવાણા, હું મોડપર, તાલુકો જિલ્લો જામનગર, મોબાઈલ નંબર 94272 82176. અને હું માધવ એગ્રો સેન્ટર નામની 15 વર્ષથી પેઢી ચલાવું છું અને 7 વર્ષથી Sumil Chemicals Industries Private Limited મુંબઈથી જોડાયેલો છું. એનું મોસ્ટ ઓફલી ઝિંદા અને કોસામિલ ગોલ્ડ WDG પેટન્ટવાળું આવે છે અને 7 વર્ષથી ઉપયોગ ચાલુ કરવાનું કર્યું છે અને સારી એવી રીતના લગભગ ખેડૂતને પણ આપી છે. બીજી ઘણી બધી એમ પાવર છે, બ્લુ જેટ છે, વેન્ટેજ છે વગર બધી બીજી બધી પ્રોડક્ટો પણ સારી એવી છે અને ખેડૂતનો રિસ્પોન્સિબિલિટી સારો એવો છે અને મોસ્ટ ઓફલી ખેડૂત એક વખત લઈ ગયા પછી બીજી વખત એનો રિપીટ ડિમાન્ડ કરે છે. એટલે ખેડૂત મિત્રો છતાં વેપારી મિત્રોને બધાને ભલામણ એવી કરવામાં આવે છે કે સુમિલ કેમિકલ સારે જોડાયેલ રહે અને વધુમાં વધુ ખેડૂતને પણ લાભ થાય અને પોતાનો બિઝનેસ પણ વધુ વધે એવી મારી સૌ મિત્રોને ભલામણ છે.